હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે મારે બનાવવાનું છે, વ્લોગ નથી બનાવવાનો, આજે મારે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે.
એ ભરથું બનાવવાનું છે.
તો આજે મારે બનાવવાનો છે દેશી ઓળો.
ભરથું કહેવાય ને ઓરો કહેવાય.
હા બે.
આ ઠંડીની મોસમ છે તે અમારે સ્પેશિયલ ઓરો જ બનાવવાનો છે. ઓરો બહુ જ ખાય, ઠંડીની મોસમ હોય કે નહીં એટલે ઓરો ખાય. એટલે આજે અમારે સ્પેશિયલ ઓરો બનાવવાનો છે. તો હવે ઓરો બનાવવાની તૈયારી કરવા મળીએ. તો હાલો અમે ઓરો બનાવવા જઈએ. પહેલાં તો ભૂકો લેવા જવો પડશે. ઓરો હેકાય એવું તો લાવવું પડશે ને કાંક, તે હાંધું લાવશું ને પછી ઓરો હેકાય.
તો ડાયરેક્ટ ભૂકો લઈ આવી ઓળા હેકવા.
આમ તમે તો કેમ ડૂસો લેવો કઈ ખબર ન પડે, કાંઈક નીકળશે તો.
ન નીકળે હાથ ભૂકો હારો.
વીસી બીસી હોય તો.
તો ભૂકો લઈને આવી જશે, ઓળા હેકવા પડશે. એટલે જો ભૂકો આ લઈને વ્યા જઈએ.
ટાઈટ બહુ શકે ને એટલે આમ ધીમું ધીમું હાલવું પડે, કાંઈ હલાય નહીં.
તો રીંગણાના કાંગીસી હવે પાડી નાખી.
અડધા તો કાંગસિયા ન પાડતા હોય, પણ અમે તો કાંગસિયા પાડે પછી છે ને હેકીને તો મસ્ત થઈ જાય. હવે આપણે રીંગણાને વીંધા પાડી નાખી. વીંધા પાડેલા હોય તો અંદર મસ્ત મસ્ત બફાઈ જાય, હેકાઈ જાય. હવે આ રીંગણા છે ને એને આપણે શેકવા માટે મૂકી દઈએ. તો પેલા
તો જો મસ્ત મજાનો તાપ થઈ ગયો છે, હવે આપણે ઓળા હેકવા મૂકી દઈએ.
તો રીંગણા હેકાઈ જાય ત્યાં લગનમાં આપણે હંધે મસાલો તૈયાર કરી નાખીએ. વાર તો લાગશે તે થોડી. તો હાલો આપણે મસાલો તૈયાર કરવા વ્યા જઈએ. જો પહેલાં છે ને આપણે ટમેટા ધોઈ નાખીએ. તમને અંદર એમ લાગતું છે આ બે ટમેટા કેમ, પણ અમે બેને તો ઓરો ખાવાનો છે, બીજા કોઈને ઓરો ન ખાવાનો. એટલે બે ટમેટા છે ને મરચાં તો લાટ લીધા છે, તો બે તીખો થાય ને એટલે મરચાં લાટ લીધા ને બે ટમેટા, તો બે ટમેટાને આપણે ધોઈ નાખીએ. રીંગણા ફેરવી કે નહીં તો મસ્ત બફાઈ જાય. એટલું વસ્તુ હંધું એ હંધું આપણે સુધારવાનું છે. તો હવે ધીમે ધીમે સુધારવા મળે. ઓરા તો આપણે બફાઈ જવાના જ છે. પહેલાં તો આપણે લેવું ટમેટું, તો આને ટમેટાને ઝીણી ઝીણી કટર કરી નાખીએ ને.
ફાઇનલી આપણે કટર લઈને આવી જશે ને હવે આ બધું શીરવાનું છે, એ આપણે શીરી નાખીએ. ખેલે ખેલે આપણે શીરવાનું, એ તો તમને બધાને ખબર જ છે. તો હવે શીરવા મળ્યું.
અમને બહુ ફાવે નહીં.
હા હો.
હા, એટલે હવે આપણે લઈ લઈ ડુંગળી. તો બેન છે ને ટમેટા, તો આપણે ડુંગળી મોરવા મળી. કા બેન, આવી ઠંડીમાં ઓરો ખાવાની બહુ મજા, પણ બનાવવાની કેટલી મુશ્કેલ પડી જાય કા?
એ ખાવું તો મુશ્કેલ તો પડે જ તી.
હવે લઈ લઈએ આપણે લસણ.
તો હવે આપણે ફોલી નાખી લસણને.
હવે લઈ લઈએ આપણે મરસા. તને ઝીણા ઝીણા કટિંગ તો કરવા જ પડશે, તો કટિંગ કરી નાખીએ. આપણે કામ કરવાનું હોય ના એટલે બધા વાસણ તો ન લાવેલા હોય. તમે સર હા તો એક જ થાળી નાખ્યું, ડુંગળી નાખી, લસણ નાખી, મરચી આમ જ નાખી. તો આપણે હવે શેકેલા રીંગણા લઈ આવી, તો જાય રીંગણા લેવા. હા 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 હા.
તો આપણે બધી વસ્તુ તૈયાર કરી નાખી, ટમેટા, મરચાં, લસણ અને ડુંગળી.
હવે આ બાફેલા રીંગણા સાફ કરી નાખીએ આપણે.
જો આપણો ઓરો તૈયાર કરી નાખ્યો છે મસ્ત મજાનો.
ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે જાય ડાયરેક્ટ શાક બનાવવાને. જેકેટ પહેરી લીધું, ઠંડી બહુ છે કે નહીં એટલે. તો હવે જાય ડાયરેક્ટ શાક બનાવવા.
મને એમ છું છે, હાલો હું એ વી ખાય કે મને બહુ ટાઈટ હોય છે. તો હાલો ભાઈ હાલો.
હા તે હાલો. તો જો કોથમરી સુધારવાની બાકી રહી ગઈ છે, તો હવે આપણે આને સુધારી લઈએ.
હવે આવી જશે સુલે ને હવે બનાવી નાખી ઓરો. આપણે લઈ લીધી છે તવી, તો આપણે ઓરો બનાવવાનું શરૂ કરી નાખી. એ તો ભૂલાઈ જાય, પેલા તાપ કરવાનો હોય. પેલા તો નામી દઈ તેલ, હવે નાખી દઈ જીરું, હવે નાખી દઈ વઘાણી, તો હવે નાખી દઈ ડુંગળી, હવે નાખી દઈ નિમક, હવે નાખી દઈ હળદર, હવે નાખી દઈ મરચાં લીલા, હવે નાખી દઈ લસણ,
કામકાજ.
હવે નાખી દઈ ટમેટા, હવે આપણે નાખી દઈ લાલ મરચું. હંધાય તો મરચાંની ચટણી કે કોક મરચું કે, પણ અમે તો છે મરચું કે અમને ચટણી કહેતા ન આવડે. હવે વારો આવી જશે ઓરાનો, તો ઓરો નાખી દઈએ આપણે. હવે નાખી દઈ જીરું, હવે નાખી દઈ કોથમરી, હવે નાખી દઈ મસાલો. હવે આપણો ઓરો થઈ જશે કમ્પ્લીટ, તો હવે એને ઉતારી નાખી. તમને હંધાય તો ધાણા જ દેખાતા છે મારી પાસે, કોઈ તમને નાખી નહીં, પણ એટલી કોઈ તમે નાખવી પડે માથે. બહુ મસ્ત સુગંધ આવે, મસ્ત મજાનો. આપણો ઓરો થઈ જશે તૈયાર.
તો હવે આપી દઈએ ભાણામાં.
બહુ મસ્તીનું હો.
બહુ મસ્ત બન્યું.
આપણે વીડિયો શૂટ કરતા હો, આપણે ખાવાનું બાકી છે.
તો આજ અમારો ઓળાનો રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં જણાવી દેજો. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી જ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.